મિલનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. છેલ્લા 25 દિવસ કરતાં વધુ સમયથી પેપર મિલમાં કામદારો હડતાલ પર બેઠા છે. તેમના પગાર વધારા સહિતના પ્રશ્નોના હલ આવતા આજે તેઓ કામદારો મોટી સંખ્યામાં ભેગા મળીને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. તાપી જિલ્લાના સોનગઢના ગુણસદા ગામે આવેલા JK પેપર મિલ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને આશરે 25 દિવસ કરતાં વધુ સમયથી JK પેપર મિલ બહાર કામદારો હડતાલ પર બેઠા છે. JK પેપર મિલમાં 800 જેટલા કામદારો પગાર વધારા સહિત વિવિધ પડતર પ્રશ્ને હડતાલ પર બેઠા છે અને આશરે 25 દિવસ બાદ પણ તેમના પ્રશ્નોનો ઉકેલ ન આવતા મોટી સંખ્યામાં વ્યારા કલેક્ટર કચેરી ખાતે આવી અને આવેદનપત્ર રૂપે કલેક્ટરને રજૂઆત કરી હતી.
Amit, Central Pulp Mill Employee Union President. અમારી સીપીએમની અંદર કામદારો માટેની હડતાલ 17/3/2025ના રોજથી સ્ટાર્ટ થયેલી છે. અમારી માંગણીઓ અમે એક વર્ષથી મૂકી હતી, 1/4/2024થી, પણ એ માંગણીઓ ઉપર કોઈ વાતચીત થઈ નથી. ફર્સ્ટ માંગણી હતી અમારા પગાર વધારાને બારેમાં. એ એમાઉન્ટ પર આજે અમે ચર્ચા કરતા ગત વર્ષોની અંદર 3500 રૂપિયા આપવાની એક અમારી માંગણી પર 3500 રૂપિયા આપવાની એ લોકોએ કીધું, પણ એ માંગણી સંતોષકારક નહીં હતી. એટલે અને જે 28 29 માંગણી છે એમાંથી એક મુદ્દા પર જ વાત થઈ અને એ મુદ્દાથી અમે આ એક વર્ષ થયું ત્યાં સુધી એ મુદ્દા સિવાય કોઈ બીજી વાત નહીં થઈ. એના કારણે અમારી માંગણીઓ સંતોષાઈ નહીં, તેના કારણે અમે હડતાલ પર જવાના અમને મેનેજમેન્ટે જ મજબૂર કર્યા. અને આજે હડતાલથી લઈને આજે 26મો દાડો છે. આ 26 દાડાની અંદર એક પણ વખત અમને કોન્ટેક્ટ કરીને વાતચીત કરી નથી. એના દ્વારા અમે આજે આ માંગણીઓને એક સંતોષકારક આગળ વધે, સમાધાનકારક વલણ આગળ વધે એવી અમે મેનેજમેન્ટને એક પ્રશાસન દ્વારા એક વાતચીત થાય અને એ લોકોને એક જવાબદેહી બનાવે એના માટે અમે આજે માન્ય કલેક્ટર સાહેબ પાસે આવ્યા હતા અને આ અમારી રજૂઆત આવેદનપત્ર આપીને કરી છે. બીજું કે જે હડતાલ દરમિયાન જે અનફેર લેબર પ્રેક્ટિસ છે તેના દ્વારા મિલ ચાલુ રાખી છે અને એના દ્વારા મિલ ચાલે છે, એમાં એક્સિડન્ટો થાય છે, એ તમામ જવાબદારી અનફેર લેબર પ્રેક્ટિસમાં આવે છે અને નિયમ ભંગ કરે છે. તો મેનેજમેન્ટ પર આ તમામ બાબતે એક કલેક્ટર દ્વારા આ એક મેનેજમેન્ટને જાણ થવી જોઈએ.
જો તમારી માંગના સંતોષ હોય તો આવનાર આંદોલન કઈ દિશામાં જશે?
અમે આવનારા દિવસોમાં હડતાલ દરમિયાન ધરણા કરીએ છીએ, પણ ભૂખ હડતાલ છે, પછી અધર જે કંઈક અમારે લો જે એડવાઇઝર છે એના દ્વારા અમે આગળ વધીશું અને ઉગ્ર આંદોલન પણ થશે, કારણ કે અમે 50% લોકલ છે, 50% અધર સ્ટેટના છે, તો આ ઉગ્ર આંદોલન થવાની શક્યતા વધારે છે, કારણ કે ગામડાના તમામ એરિયાના લોકો પણ અમને સહકાર આપે છે અને પ્રશાસન પણ સહકાર આપે છે. તો અમે આજે માંગણી એ જ છે કે આવનારા દિવસો આવા
પ્લાન્ટ ચલાવે છે.
વધારે પૂરતું.